આજે છવ્વીસ તારીખ, છવ્વીસ દસ બે હજાર પચીસ, રવિવાર અને લાભ પાંચમ છે આજે. પણ લાભ પાંચમ છે પણ આજે સવારે પાંચ વાગ્યાથી જ ભરપૂર વરસાદ પડે છે. તમે આ જુઓ, બહાર બતાવું. આ બોડેલી ગામ છે. બોડેલી ગામમાં સવારથી જ વરસાદ પડવાનું શરૂઆત થઈ ગયું છે. હવે સવારના પાંચ વાગ્યા જેવું જ છે. હવે લાભ પાંચમનું મુહૂર્ત છે. હમણાં એમ જોવા જઈએ તો શિયાળો ચાલે છે, ભરપૂર ઠંડી જ હોવી જોઈએ. એની જગ્યા પર આજે આ વરસાદ પડવા લાગ્યો છે. માવઠું કહી શકાય આને. એમ તો ધીમી ધારે શરૂઆત હતું, પણ હમણાં સવારમાં જુઓ ને આઠ ને તેર થયા છે અને લાભ પાંચમનો દિવસ છે, તો આજે વરસાદ ભરપૂર પડ્યો છે. તો તમે બોડેલી ગામનો વરસાદ બતાવું છું, તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે બોડેલીથી છોટાઉદેપુર હાઈવે પર છે. અહીંયા પણ તમે આ જુઓ વરસાદ કેવો પડી રહ્યો છે. વરસાદ વધારે જ છે, એટલે તમે જુઓ સવારે સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા થોડો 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 ઝીમ રીમ ઝીમ પડતું હતું, પણ હમણાં તો હવે વધારે જ કહી શકાય, બહાર નીકળી શકાય એવું પણ નહીં, એટલો બધો વરસાદ પડી ગયો છે બોડેલીમાં. તમારા ગામમાં કેવો વરસાદ છે તે કોમેન્ટ કરીને બતાવજો. જુઓ આપણે કોલેજ છે બોડેલી ચોકડી. હવે આપણે આ ગામમાં ગામ બાજુ જઈએ, કેવો વરસાદ છે. જુઓ તમે આ દેખી શકતા છો, રોડ પર પણ આ પ્રમાણે પાણી બધે ભરાવાનું ચાલુ થઈ ગયું છે. આજે લાભ પાંચમનો દિવસ છે. આજે બધા વેપારીઓને બધા એ પોતાનું મુહૂર્ત કરવાનું હોય છે નવો. આજે કઈ મુહૂર્ત જોવાની જરૂર નહીં હોતી. કોઈ પણ શુભ પ્રસંગ કે ગમે તે કરવાનું હોય તો આજથી જ બધા કામ ધંધા બધું ચાલુ કરે છે, પાંચ દિવસનો આરામ કરીને. અને આજે આજના આવા દિવસે જ વરસાદ ચાલુ થઈ ગયો છે, તો બધાની તકલીફ તો ખૂબ પડે એવું છે. તમે જોઈ શકો છો આ full વરસાદ પડે છે અહીંયા. આજે લાભ પાંચમ છે બે હજાર પચીસ, રવિવાર, સવારના આઠ ને પંદર થઈ છે, તો પણ વરસાદનું પ્રમાણ અહીંયા ચાલુ જ છે. તમે જુઓ છો એ પ્રમાણે લોકો જે ફરવા ગયા હોય, બહારગામ ગયા હોય, તો સહેજ બ્લોગ જોઈ લેજો અને દેખી લેજો કે અહીંયા વરસાદ કેવો છે બોડેલીમાં.
તો હમણાં જે જગ્યા પર હોય ત્યાં જ રોકાઈ જવા વિનંતી છે, કારણ કે વરસાદ વધી શકે એવી આગાહી છે. અંબાલાલ કાકા બે ત્રણ દિવસથી જ કહેતા હતા કે ભરપૂર વરસાદ પડશે, તો એ વરસાદ પડવાની શરૂઆત કદાચ થઈ જ ગઈ લાગે છે. ખેડૂત મિત્રોને બધાનો પાક બગડે એવું છે, તો આ કુદરત કેમ આવું કરે છે કંઈ ખ્યાલ નહીં આવતું. તો ખેડૂતોએ જે કંઈ પાકને હોય તો સાચવી લેવા આજના દિવસે વિનંતી. આ જો કેટલું પાણી છે રોડ પર, પર પાણી ભરાઈ ગયું છે. ગાડીનું વાઇપર બી કન્ટિન્યુ ચાલુ રાખવું પડે એવી પરિસ્થિતિ છે. આપણે શિરોલાવાલા હાઈસ્કૂલ આવી ગઈ છે, શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલ, જે પ્રાથમિકથી માંડીને બાર સાયન્સ, આર્ટ્સ, કોમર્સ સુધી અહીંયા બાળકો અભ્યાસ કરે છે. હમણાં દિવાળી વેકેશન હોવાથી અને આજે રવિવાર હોવાથી એટલે ગામ થોડું સુમસામ છે. હજુ માર્કેટ હજુ ચાલુ નહીં થયું. અહીં જનરલી માર્કેટ થોડું મોડું જ ચાલુ થાય છે બોડેલીમાં. હા, ગરબી ચોક કહી શકાય છે. અહીંયા નવરાત્રિ થાય છે, તે તમે આગળના બ્લોગમાં જોયું જ હશે કે કેવી નવરાત્રિ થાય છે અહીંયા. આ અંડરપાસ છે રેલવેનું. અહીંયા ચોમાસામાં ભરપૂર માત્રામાં પાણી ભરાઈ જાય છે. હમણાં પણ જો આ ખાલી થોડોક જ વરસાદ પડ્યો એમાં બી કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. આ બાઇકવાળાને, સ્કૂટરવાળાને અવર જવરની તકલીફ ખૂબ પડે છે. તો એ પ્રમાણે અહીંયા વરસાદ પડે છે, જુઓ તમે. full વરસાદ કહી શકાય, ચોમાસા જેવો જ વરસાદ પડે છે.
આ મેન બજાર છે, પણ હજુ ખુલ્યું નહીં. બોડેલીનું મેન બજાર કહી શકાય. હવે આપણે ઢોકલિયાથી અલીપુરા બાજુ જઈ રહ્યા છે. તમારા ગામમાં કેવો વરસાદ પડે છે અને કેવો છે હાલમાં તે થોડું કોમેન્ટમાં લખજો તો ખ્યાલ આવે. આખું બજાર બંધ છે આજે. બાકી આમ જનરલી આજે લાભ પાંચમનો દિવસ હોવાથી બજાર વહેલું જ ખુલી જવું જોઈએ, પણ વરસાદ છે એટલે બહાર ગામથી આવતા વેપારીઓ માટે ગામના વેપારીને બી આવવાનું તકલીફ પડે એવું છે, એટલે હજુ માર્કેટ ખુલ્યું નહીં બરોબર. ખુલશે પણ થોડી વાર લાગશે, વરસાદ બંધ થાય પછી. બધે ઠેર ઠેર પાણી ભરાઈ ગયું છે બોડેલીમાં, દરેકે દરેક રસ્તા. હવે આપણે સવારનો ચા નાસ્તો કોઈ સારી જગ્યા હોટલ હોય ત્યાં કરીએ છીએ. એમ જનરલી તો બકાભાઈની ચા અને પૌવા જ અમે ખાવા જઈએ છીએ, રોજનું રૂટીન જ છે સવારનું. તે આવેલું છે અલીપુરા ચોકડી પર, જે કવાંટની બસો ઊભી રહે છે ત્યાં જ આવેલું છે. એ પણ તમને થોડી વાર હું બતાવું. આ અલીપુરા ચોકડી આવી ગઈ છે આપણી. આ ટાવર દેખાય તમને લાઇટનો. અહીંથી બસો ટ્રાવેલ્સ ઊભું રહે. આ બાજુ જઈએ ડાબી બાજુ તો વડોદરા જવાય ને જમણી બાજુ જવાય તો છોટાઉદેપુર જવાય છે, એ રસ્તો છે. અને આ આવી ગયું છે શ્રીજી મોબાઈલ શોપ, બોડેલીના પ્રખ્યાત એવા ભૈલુભાઈની શોપ, જ્યાં સવારમાંથી જ ખોલે, દુકાન ખોલે તે પહેલેથી જ ગ્રાહકોની ભીડ લાગી જાય છે. એવા ભૈલુભાઈ અમારા બહુ જાણીતું નામ છે બોડેલીમાં. આ એસટી ડેપો આવી ગયું છે બોડેલીનું.
એસટી ડેપો છે બોડેલીનું, અહીંયા પણ full વરસાદ છે, કારણ કે બધું સવારથી જ પાંચ છ વાગ્યાથી વરસાદ ધીમી ધારે ચાલુ છે. અલીપુરા ચોકડી છે. આપણે આ છોટાઉદેપુર તરફ જવાના રસ્તે વળી ગયા છે. અહીંયા ચા નાસ્તો કરવાનો હતો, પણ આજે દુકાન ખોલી નથી વરસાદના કારણે. હવે જોઈએ કેવું થાય છે. આ જુઓ કેટલું પાણી ભરાઈ ગયું છે. આ સર્વોદય હોસ્પિટલની બાજુમાં છે, બહુ પાણી ભરાઈ ગયું છે અહીંયા. આજે આપણી ચા નાસ્તાનું જય દ્વારકાધીશ નાસ્તા હાઉસ બંધ છે, તો હવે બીજે કશે જઈએ. બસ, તો આ બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. તો તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, આભાર. આજે છવ્વીસ તારીખ અને આજે છે લાભ પાંચમ બે હજાર પચીસ અને રવિવાર છે અને ટાઈમ થયો છે આઠ ને દસ સવારના. અને જુઓ લાભ પાંચમની મુહૂર્ત કેવી રીતે કર્યું છે. ભરપૂર વરસાદ પડે છે. જુઓ બહાર તમે જોઈ શકો છો, આ બહાર દેખો એટલો બધો વરસાદ પડે છે. આપણે બોડેલીમાં છે હમણાં અને બોડેલીમાં સવારના પાંચ સાડા પાંચ વાગ્યાથી જ ભરપૂર વરસાદ પડવાનું ચાલુ થઈ ગયું છે. તો થયું કે ચલો આ વાતાવરણ આવું છે તો બહાર થોડો આંટો મારી આવે. તો તમે જુઓ કેવો વરસાદ અહીંયા બોડેલીમાં સવારથી જ પડી રહ્યો છે. વરસાદ એટલે કે માવઠું ના કહેવાય, વરસાદ કહી શકાય, full વરસાદ પડે છે અહીંયા. બધો રસ્તો ને બધું ભીનું થઈ ગયું છે. તમને બતાવું આગળ, તમે બ્લોગમાં ચાલુ રહેજો.